તો સાહેબ, જનરલનું મેરિટ જે છે, મને એવું લાગે છે, this is my opinion, કે 135 આસપાસ રહેવું જોઈએ, 135 આજુબાજુ રહેવું જોઈએ. હવે કેવું છે કે જનરલમાં 135થી 137ની વચ્ચે કદાચ આ મેરિટ રહી શકે. આમાં પણ થોડોક 5 માર્ક્સનો ગેપ હોય.
એટલે પ્લસ માઇનસ 3 માર્ક્સની ગણતરી રાખવાની.
યસ, 135થી પ્લસ ઓર માઇનસ 3 તમે ધ્યાન રાખી શકો કે એટલું મેરિટ જે છે અહીંયા આગળ રહી શકે. ઈડબ્લ્યુએસમાં સાહેબ એટલું બધું બી મેરિટ નીચું ના રહે, કારણ કે ઈડબ્લ્યુએસમાં ધારો કે તમે પ્રિલિમ પાસ થયા હોય તો તમને ઈડબ્લ્યુએસની સીટ જ મળે. એટલે ઈડબ્લ્યુએસમાં પણ મેરિટ જે છે 130 આજુબાજુ રહે.
યસ,
એવી જ રીતે એસઈબીસીમાં મેરિટ 128 આજુબાજુ રહે, એસસીમાં મેરિટ જે છે 128 આજુબાજુ, એસટીનું મેરિટ નીચે જાય, કારણ કે ત્યાં આગળ જે સીટો પણ વધારે હતી એટલે એ મેરિટ જે છે ઘણું નીચે જાય છે. એસટીમાં જો કોઈ વ્યક્તિને 120 જેવા માર્ક્સ થતા હોય તો પણ એનો વારો આવી જાય. દિવ્યાંગો માટે મેરિટ એનાથી પણ નીચું રહી શકે.
નીચું જશે.
ધારો કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ છે તો એને આ 100 જેવા માર્ક્સ થતા હશે તો બી ચાન્સ છે. એવી જ રીતે માજી સૈનિકમાં જો કોઈ વ્યક્તિને, હું તો કહું, 95 જેવા માર્ક્સ થાય છે તો પણ એનો ચાન્સ વધી જાય અહીંયા આગળ.
યસ, આ એપ્રોક્સ છે ભાઈ. ઓકે, પ્લસ માઇનસ 3 માર્કની ગણતરી રાખવી. ઓકે,
યસ, એવી જ રીતે સાહેબ ફિમેલની વાત કરું તો ફિમેલમાં અહીંયા આગળ આના કરતાં બહુ વધારે ઓછું મેરિટ ના રહે. અહીંયા આગળ મેં 135 કીધું તો અહીંયા આગળ આ મેરિટ જે છે એ 128થી 130ની આજુબાજુ રહે.
યસ,
અહીંયા આગળ ઈડબ્લ્યુએસની અંદર જે મેરિટ જે છે એ ફિમેલનું ધારો કે 125 એ રહે. એ રીતે એસઈબીસીમાં 122થી 123ની વચ્ચે રહે, એસસીમાં પણ 123થી 125ની વચ્ચે રહે. એસટીની અંદર ફિમેલનું મેરિટ અહીંયા આગળ 115, 110 આ રીતે રહી શકે. This is my prediction. આ જે છે અમારું પ્રિડિક્શન છે. 130વાળા બોર્ડર ઉપર છે. એક્યુરેટ જો મેં અલગ અલગ આધારે કીધું હોય, ઘણી વખત એક્યુરેટ રહે, એક્યુરેટ ના પણ રહે.
ઓકે, સેફ સાઈડ કોણ કહેવાય સાહેબ? બિલકુલ સેફ, કે જેને ધાબળો ઓઢીને હોઈ જવાનું છે, તો 140 45 પ્લસ થતા હોય ને એમને ધાબળો ઓઢીને હોઈ જાઓ શાંતિ, તમારો વારો આવી જશે ભાઈ.
140 ઉપર થતા હોય ને બધા સેફ કહેવાય. જો તમારે 140 પ્લસ. યસ.
ઓકે.